જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણા સૌની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજની વાર્તા છે સાસુનો બદલો. કાજલના સાસુનું અવસાન થયાને થોડા દિવસ પણ થયા ન હતા કે દરરોજ કાજલ ઘરે આવીને તેના મિત્રો અને તેની માતા સાથે પાર્ટી કરતી હતી. આજે પણ મોડી રાત સુધી પાર્ટી ચાલુ રહી. કાજલે તેની માતાને કહ્યું, મમ્મી, તમે અહીં હોલમાં સૂઈ જાઓ. કોકિલાબેનને ખૂબ જ ઊંઘ આવી રહી હતી, પરંતુ તેણે હોલમાં સૂવાને બદલે તેણે કાજલની સાસુના રૂમમાં જઈને સૂવાનું નક્કી કર્યું. એ કાજલની મૃત સાસુનો રૂમ હતો અને બંધ પડેલો હતો. મધ્યરાત્રિએ કોકિલાબેનને એવું લાગ્યું કે જાણે કોઈ તેમનો પલંગ હલાવી રહ્યું છે. પછી તેણે વિચાર્યું કે કદાચ તેનો વહેમ હશે. ડરીને ઊભી થઈ ગઈ. રૂમમાં કોઈ નહોતું, તો આખીર પથારી કોણ હલાવી જતું હતું? તેની આંખોમાં ડર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો અને તે ગાંડાની જેમ બૂમો પાડવા લાગી. પછી રસોડામાં પાણી લેવા આવેલી કાજલે તેનો અવાજ સાંભળીને પૂછ્યું, મમ્મી, શું થયું? મેં તને હોલમાં સૂઈ જવાનું કહ્યું હતું ને? શું ડર લાગે છે તમને? કોકિલાબેને જવાબ આપ્યો, અરે ના, હું થોડી ડરપોક છું. કાજલે કહ્યું, મમ્મી, જ્યારથી મારા સાસુ ગયા ત્યારથી અમે એ રૂમમાં નથી જતા. તેના ગુજરી ગયા પછી હું દિવસ દરમિયાન પણ તે રૂમમાં જઈ શકતી નથી, રાત્રે તો ક્યારેય નહીં. મને ખબર નથી કે અમે કેટલી પૂજાઓ કરી, પણ કોઈ અસર થઈ નહીં. તે વૃદ્ધ મહિલા અત્યારે પણ હેરાન કરે છે. તે જીવતી હતી ત્યારે પણ મને ત્રાસ આપતી હતી અને હવે મૃત્યુ પછી પણ મને રાહત નથી. કોકિલાબેને કહ્યું, તે એક પાપી વૃદ્ધ સ્ત્રી હતી, તેથી જ તે મૃત્યુ પછી પણ ભટકી રહી છે, નહીતર તે અત્યાર સુધીમાં મુક્ત થઈ ગઈ હોત. સાંભળ, હું એક તાંત્રિકને ઓળખું છું જે આવા ભૂતોને ભગાડવામાં નિપુણતા ધરાવે છે. તારી સાસુ ગમે તેટલી પાપી હોય તો પણ એ તારી સામે પાણી ભરશે, પાણી. હા, કાલે મારી સાથે આવ. કાજલે કહ્યું, ઠીક છે મમ્મી, હું આવી જઈશ, પરંતુ હવે તમે હોલમાં સૂઈ જાઓ. એ રૂમમાં સૂવાની જરૂર નથી, અન્યથા તે તમારા પર પણ હુમલો કરી શકે છે. કોકિલાબેને કહ્યું, તે વૃદ્ધ સ્ત્રી મારા પર શા માટે હુમલો કરશે? તને યાદ નથી કે મેં તેને કેવી રીતે પાઠ ભણાવ્યો હતો? તેને તેની દાદી પણ યાદ આવી ગઈ હતી. તેને આજે આવવા દો, હું જોઈશ. હું તેને એવો પાઠ ભણાવીશ કે આવતા પહેલા દસ વાર વિચારશે અને કોઈને ડરાવવાનું ભૂલી જશે. કાજલ ચોંકી ગઈ અને પૂછ્યું, તો હવે એ રૂમમાં સુવા જાઓ છો? તેમણે કહ્યું, ના, હવે હું હોલમાં સૂઈશ. કાજલે ઊંડો શ્વાસ લીધો અને બધા સૂઈ ગયા. બીજા દિવસે સવારે કોકિલાબેન સ્નાન કરીને આવ્યા ત્યારે કાજલે પૂછ્યું, મમ્મી, મને કહો, આજે હું તમારા માટે નાસ્તામાં શું બનાવું? તમે જે કહો તે હું કરીશ. એટલામાં રૂમમાંથી ભયંકર અવાજ આવ્યો, તમે તમારી માતાને નાસ્તો બનાવતી વખતે કેમ પૂછો છો? તેને વાસી રોટલીને મીઠું આપો, જેમ તમે મને આપતા હતા. જુઓ, ડાઇનિંગ ટેબલ પર બ્રેડ અને મીઠું પડ્યું છે. જો તમે નહીં ખાશો તો તે ખૂબ ખરાબ થશે, તમારા માટે સારું નહીં રહેશે. ડરથી કાજલે તેની માતાના મોંમાં સૂકી રોટલી નાખવાનું શરૂ કર્યું અને કોકિલાબેને તેને ભીની બિલાડીની જેમ ગળી જવા લાગી. આ અવાજ કાજલની સાસુ શારદાબેનનો હતો. આટલું બોલતાની સાથે જ કાજલ અને કોકિલાબેન ભયથી દૂર ખૂણામાં બેસી ગયા. કાજલ ગભરાઈ ગઈ અને કોકિલાબેનને કહ્યું, મમ્મી જુઓ, હવે તું મારી વાત માને છે? મૃત્યુ પછી પણ મારા સાસુ અહીં છે. હવે તે દિવસે પણ આવવા લાગી છે. પહેલા તે માત્ર રાતે જ આવતી હતી, હવે તે રૂમમાં આવવા લાગી છે. આમાંથી હવે કેવી રીતે બહાર આવવું? પછી ભરી ગુસ્સામાં અવાજ આવ્યો, અરે તમે બંને કેવી રીતે ભૂલી ગયા? તમે મા દીકરીએ મારી દિવસ રાતની શાંતિ છીનવી લીધી હતી ને? હવે મારો વારો છે. હવે મારી પાસે સો ગણી તાકાત છે. હવે જો મેં દિવસ રાત તારી સુખ શાંતિ છીનવી નથી લીધી તો મારું નામ પણ શારદા નથી. આ જોઈને કોકિલાબેન કપાયેલા ઝાડની જેમ પડી ગયા અને બેભાન થઈ ગયા. ફરી એક ડરામણો અવાજ આવ્યો, અરે તું પહેલેથી જ ડરી ગઈ છે, મને તું શું પાઠ ભણાવવાની હતી? ડરના કારણે કાજલ પરસેવાથી લથબથ એક જગ્યાએ ઊભી રહી. થોડીવાર શાંતિ રહી, ત્યારબાદ કાજલ તેની માતા પાસે ગઈ અને તેના પર પાણી છાંટ્યું. જ્યારે કોકિલાબેન ફરી હોશમાં આવ્યા ત્યારે તેમણે કંઈ યાદ નહોતું, પણ કાજલ સાવ ઢીલી લાગતી હતી. તેની આંખોમાં ડર સ્પષ્ટ દેખાતો હતો. તેને તેના જૂના દિવસો યાદ આવી રહ્યા હતા જ્યારે તેણે તેની સાસુ પર ત્રાસ ગુજાર્યો હતો. હવે શારદાબેન બદલો લેવા આવ્યા હતા. કાજલ એ દિવસોમાં ખોવાઈ ગઈ જ્યારે બધા શારદાબેનને તેના પુત્રના લગ્ન માટે અભિનંદન આપી રહ્યા હતા અને ભેટો આપી રહ્યા હતા. શારદાબેન એક વિધવા હતી જેણે ઘણા વર્ષો પહેલા એક માર્ગ અકસ્માતમાં પોતાના પતિને ગુમાવ્યો હતો. ત્યારથી તેણે તેના પુત્ર દિનેશને એકલા હાથે ઉછેર્યો હતો. તેમના શિક્ષણથી લઈને સંભાળ સુધીની દરેક બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું હતું.
જ્યારે દિનેશ મોટો થયો ત્યારે તે સેનામાં જોડાયો. થોડા સમય પછી શારદાબેને પણ સારો સંબંધ જોઈને અને દિનેશના લગ્ન નક્કી થયા. દિનેશ રજા પર ઘરે આવ્યો ત્યારે તેના લગ્ન હતા. પોતાના જવાબદાર કામને લીધે દિનેશ મોટા ભાગે બહાર જ રહેતો હતો અને કાજલ અને શારદાબેન ઘરમાં સાથે રહેતા હતા. શરૂઆતમાં બધું બરાબર ચાલ્યું, પરંતુ ધીમે ધીમે કાજલનું વર્તન શારદાબેન પ્રત્યે અસંસ્કારી બની ગયું. તેણે મોડી રાત્રે પાર્ટી કરવાની મજા માણી. જો શારદાબેન કંઈ કહે તો કાજલ તેને ઘણી બધી વાતો સંભળાવતી. આ કારણે કાજલને તેની સાસુનું ખરાબ લાગવા માંડ્યું હતું. હવે તે ટોણા માર્યા વિના કોઈ કામ કરતી નહોતી. શારદાબેને આ બધું દિનેશને નહોતું કહ્યું, કારણ કે તે બોર્ડર પર ડ્યુટી પર હતો અને તે તેને ઘરની સમસ્યાઓ વિશે કહીને વધુ પરેશાન કરવા માંગતી ન હતી. એટલા માટે શારદાબેને એકલાએ કાજલના વર્તનને સહન કર્યું અને કશું કહ્યું નહીં. પરંતુ કાજલે આનો ફાયદો ઉઠાવ્યો. તે અવારનવાર તેની માતા કોકિલાબેનને પાર્ટીમાં આમંત્રિત કરતી અને તે બંને જતી. તેઓ સાથે મળીને શારદાબેનને ખૂબ હેરાન કરતા હતા. આદેશ આપ્યા પછી અને દિવસભર તેણીને હેરાન કર્યા પછી એક દિવસ કાજલે શારદાબેનને કહ્યું, મમ્મીજી, આજે ભોજન બનાવશો નહીં, અમે બહારથી ખાવાનું મગાવ્યું છે. પીઝા, બર્ગર, કઢાઈ પનીર, આ બધું હું અને મારી માતા જમી લેશું. શારદાબેને કહ્યું, ઠીક છે વહુ, પછી હું મારા માટે ખીચડી બનાવું છું. એમ વિચારીને શારદાબેન રસોડામાં ગયા અને કુકરમાં દાળ ભાત નાખવાની તૈયારી કરવા લાગી. પછી કાજલે પાછળથી આવી અને બોલી, અરે શું કરો છો? મેં ના પાડી કે મારે રસોઈ કરવી નથી, તમે સાંભળી શકતા નથી? શારદાબેન અચકાતા બોલ્યા, વહુ, હું આ ખીચડી ફક્ત મારા માટે જ બનાવું છું, કારણ કે ખાવાનું તમારા માટે અને તમારી માતા માટે આવશે, મારા માટે નહીં. શારદાબેને આટલું કહેતા જ કાજલે તેમને રસોડામાંથી બહાર કાઢી મૂક્યા અને કહ્યું, વાહ વૃદ્ધ સ્ત્રી, શું તમને માલકીણ બનવાનો બહુ શોખ છે? આ ઘરમાં હું જે કહું તે થાય છે. તમે કોઈ માલકીન નથી જે ફક્ત તમારા માટે ચૂલો પ્રગટાવશે. આ ઘરમાં ફાલતુ ગેસ નથી અને તમારો પુત્ર તમારા અતિશય ખર્ચાઓ માટે સરહદ પર આ રીતે મૃત્યુ સામે લડતો નથી. શારદાબેને કહ્યું, વહુ, તમે પીઝા બર્ગર ખાશો તો મને પણ ભૂખ લાગી છે. જો કંઈ બનાવ્યું નથી તો હું શું ખાઉં? અને તમે શું કહો છો? શું તમે વિચારો છો કે મારો પુત્ર મારા માટે કંઈ કમાય નહીં? અરે એ તો આ બધું પોતાના પરિવાર માટે જ કરે છે અને મારે જીવવા માટે ખાવું તો પડશે ને?
આ સાંભળીને કાજલે રાડ પાડી, હા, મને ખબર છે, જ્યાં સુધી તમે ખાશો નહીં ત્યાં સુધી તમે કેવી રીતે ઊંઘશો? ફ્રીજમાં બે દિવસની રોટલી અને વાસી શાકની વાટકી છે, તે લઈ લો અને ખાઓ. જો તમે કંઈક રાંધીને ખાશો તો સાવચેત રહો, મારાથી ભૂંડું કોઈ નથી. આટલું કહી કાજલ ત્યાંથી નીકળી ગઈ. બિચારા શારદાબેન શું કરે હવે? માત્ર એ જ વાસી ખોરાક જમ્યા પછી તે ઘરના કામકાજ કરવા લાગી. જ્યારે બહારથી પીઝા બર્ગર આવ્યા ત્યારે કાજલ અને તેની માતા કોકિલાબેન સોફા પર બેસીને ખાવા લાગ્યા. શારદાબેન પોતાનું કામ પૂરું કરીને પોતાના રૂમમાં સૂઈ ગયા. થોડા કલાકો પછી કાજલની માતા કોકિલાબેને શારદાબેનને બોલાવીને કહ્યું, ઓ વેવાણજી, તમે આટલા વહેલા ક્યાં સૂઈ ગયા? હવે ઘરની માલકણ જાગી છે અને તમે સૂઈ ગયા? મહેરબાની કરીને થોડું લીંબુ હિંગ પાણી તૈયાર કરો, મને બહુ અપચો થઈ રહ્યું છે. કાજલે કહ્યું, મમ્મી, તમે થોડું ઓછું ખાધું હોત તો શું થાત, પરંતુ તમે એવી રીતે ખાધું કે જાણે તમને તે ક્યારેય નહીં મળે. કોકિલાબેને કહ્યું, અરે કાજલ, જો મેં તે ભોજન ન ખાધું હોત તો તે વેડફાઈ ગયું હોત, તે તેને ફેંકી દે એના બદલે મેં વધારે ખાઈ લીધું, પણ મને બગાડ ગમતો નથી, તેથી મેં તે ખાધું, બસ બહુ થઈ ગયું. ત્યારે કાજલે કહ્યું, અરે મમ્મી, શું બગાડ્યું હશે? માં લાલચુ નજરે અમારા ભોજન તરફ જોઈ રહી હતી, થોડી દયા ખાઈને એમને પણ આપ્યું હોત. ગમે તેમ કરીને એમને અમારું ખાવાનું ખાવાની આદત પડી ગઈ છે ને. પછી મા દીકરી બંને જોર જોરથી હસવા લાગ્યા. પછી શારદાબેન હિંગ લીંબુ પાણી લાવ્યા. કોકિલાબેનને પાણી પીતાની સાથે જ ઉલટી થઈ અને કાજલે આ માટે શારદાબેનને ઠપકો આપ્યો. તેણે બૂમ પાડવાનું શરૂ કર્યું અને તેના પર પાણીમાં કંઈ ભેળવવાનો આરોપ લગાવ્યો. શારદાબેને કહ્યું, દીકરી, મેં તેમાં કંઈ પણ ભેળવ્યું નથી, મેં હમણાં જ લીંબુ ઉમેર્યું છે. કાજલે આંખો બતાવી તેને કહ્યું, વૃદ્ધ સ્ત્રી, આ બધું તમારા કારણે જ થયું છે. જુઓ, તેની સાડી બગડી ગઈ છે, તેને ઉલટી થઈ છે, હવે તમે તેને સાફ કરો. કાજલે તેની માતાની ઉલટી શારદાબેન દ્વારા સાફ કરાવી. સમય વીતતો ગયો અને દિનેશ બધાને તેના ઘરે આવવાની જાણ કરી. આ સમાચાર સાંભળીને કોકિલાબેને પણ ઘરે આરામથી બેઠા હતા. પછી કાજલે કહ્યું, મમ્મી, દિનેશ આવતા અઠવાડિયે આવી રહ્યો છે. જો આ વૃદ્ધ મહિલા તેને બધું કહી દેશે તો દિનેશ મને ઘરમાંથી કાઢી મૂકશે. તે તેની માતાની આંખોમાં એક આંસુ પણ સહન કરી શકતો નથી.
કોકિલાબેને ગુસ્સામાં કહ્યું, સાંભળ કાજલ, જો કહેવું જ હતું તો તે ઘણા સમય પહેલા કહી દીધું હોત, પરંતુ તેમ છતાં અમે કોઈ જોખમ લઈ શકતા નથી. જો તેણે જમાઈને બધું કહ્યું છે તો તે પહેલા આપણે તેના વિશે કંઈક કરવું પડશે. આ સાંભળીને કાજલે કહ્યું, તો આપણે શું કરવું પડશે? આ સાંભળીને કાજલે કહ્યું, તો શું કરવું પડશે મમ્મી? કોકિલાબેને કહ્યું, સાંભળ, હવેથી થોડા દિવસ તેની સાથે સારું વર્તન કર, તેની સંભાળ રાખ. આ માટે પણ એક સાડી લાવો અને તેને ઘરનું કોઈ કામ ન કરાવ. પછી એક દિવસ તેના ભોજનમાં ઝેર ભેળવીને તું મારી સાથે બે દિવસ મારા ઘરે આવી જા. સિમ્પલ, તે ખોરાક ખાધા પછી અહીં સૂઈ જશે અને અમે હાર્ટ એટેકથી મૃત્યુ પામ્યાનો ડોળ કરીશું. પછી અમે ઘરે પાછા ફરીશું. આ પણ જશે અને આપણો પર ઉધાર થશે. કોઈ આપણા પર શંકા કરશે તો? કાજલે કહ્યું, મમ્મી, જો તેઓને અમારા પર શંકા હોય અથવા ખબર પડે તો શું? કોકિલાબેને કડક શબ્દોમાં કહ્યું, સાંભળ, કાલે હું બજારમાંથી એવી જડીબુટ્ટી ખરીદીશ જે ખાવાના પાંચ કલાક પછી વ્યક્તિ મરી જાય અને ફીણ ન આવે તેના મોંમાંથી. આ સાથે કોઈને શંકા થવાની કોઈ શક્યતા રહેશે નહીં. જ્યારે કોકિલાએ તેની આખી યોજના જણાવી ત્યારે કાજલે કહ્યું, હા, તે સારું છે મમ્મી. ત્યારથી બંને માતા અને પુત્રી શારદાબેન પ્રત્યેનું વર્તન સંપૂર્ણપણે બદલાઈ ગયું. શારદાબેન વિચારી રહ્યા હતા કે આ બધું દિનેશના આવવાના સમાચારથી થઈ રહ્યું છે, તેથી તે પણ ચૂપચાપ આ બધું બંનેનું નાટક જોઈ રહી હતી. એક દિવસ કાજલ શારદાબેનને કહે છે, મમ્મી, મેં તમારા માટે ભોજન બનાવ્યું છે, તમે જમી લેજો. હું મમ્મીને ડ્રોપ કરવા જાઉં છું અને હું કાલે આવીશ. આ સાંભળીને પછી કોકિલાબેન અને કાજલે સંપૂર્ણ પ્લાન મુજબ ખતરનાક જડીબુટ્ટી શારદાબેનના ભોજનમાં ભેળવી દીધી અને બંને ત્યાંથી ચાલ્યા ગયા. બીજી તરફ દિનેશ લાંબા સમય બાદ ઘરે પરત ફરી રહ્યો હતો. ઘણા મહિનાઓ પછી તેની માતાને મળવા માટે તે ખૂબ જ બેચેન હતો. આ ખુશીમાં તેણે તેની માતા માટે ઘણી સુંદર અને મોંઘી ભેટો ખરીદી અને ગરમ જલેબી પણ, જે તેની માતાને ખૂબ પસંદ હતી. દિનેશ ઘરે પહોંચ્યો ત્યારે બહારથી મા મા કહીને અંદર પ્રવેશવા લાગ્યો. બૂમ પાડીને તેણે કહ્યું, માં, તમે ક્યાં છો? અદ્ભુત છે, પહેલા હું આવતો ત્યારે તું દરવાજે બેસીને મારી રાહ જોતી અને આજે તું ના તો રૂમમાંથી બહાર આવી રહી છે અને ના તો કોઈ જવાબ આપી રહી છે. ઠીક છે મમ્મી, માફ કરજો, આ વખતે હું મોડો આવ્યો, આગલી વખતે હું વહેલી રજા લઈશ. હવે જુઓ હું તમારા માટે શું લાવ્યો છું.
દિનેશના હૃદયના ધબકારા વધી ગયા. હવે તેને કંઈ ખોટું થવા પર શંકા થવા લાગી. તે દોડીને તેની માતાના રૂમમાં ગયો અને તેને જમીન પર બેભાન અવસ્થામાં પડેલી જોઈને તેના પગ નીચેની જમીન સરકી ગઈ. તેણે તેની માતાને તેના બંને હાથથી હલાવવાનું શરૂ કર્યું, પરંતુ તે ઉઠી નહીં. દિનેશે જોયું કે માતાનું આખું શરીર ઠંડુ થઈ ગયું હતું અને તેનો શ્વાસ બંધ થઈ ગયો હતો. દિનેશ તેની માતા માટે જોર જોરથી રડવા લાગ્યો ત્યારે કોકિલાબેન અને કાજલ પણ તેમની પાછળ પાછળ ઘરમાં પ્રવેશ્યા. દિનેશ રડે છે કેમ? શું થયું? એ જોઈને કાજલે આશ્ચર્યનો ડોળ કરતા કહ્યું, શું પણ દિનેશ, ગઈકાલે મમ્મી એકદમ ઠીક હતી, પછી અચાનક આ કેવી રીતે થઈ ગયું? આટલું કહીને કાજલ પણ રડવાનું નાટક કરવા લાગી અને કહ્યું, મમ્મીજી, તમે અમને આ રીતે એકલા છોડી નહીં શકો. ભગવાન કૃપા કરીને મારી માતાને પાછી મોકલો. શારદાબેનના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા ત્યારે જ આ દિનેશ માતાની વિદાયના દુઃખમાં ડૂબી જવા સાથે કાજલનું નાટક પૂરું થયું. નાનપણમાં જ તેના માથા પરથી પિતાનો પડછાયો જતો રહ્યો હતો અને હવે તેની માતાનો ખોળો પણ છીનવાઈ ગયો હતો. અહીં મા દીકરી હવે ઘરમાં ખુશીથી રહેવા લાગ્યા અને મોજ મસ્તી કરવા લાગ્યા. થોડા દિવસો પછી કાજલ તેના માતાના ઘરે ગઈ ત્યારે દિનેશ હજી ઘરે જ હતો. કાજલ તેના માતા પિતાના ઘરે ખૂબ જ ખુશ હતી અને વિચારી રહી હતી કે દિનેશ તેના કામ પર પાછો જશે કે તરત જ તે તેની માતાને બોલાવશે અને તેની સાથે ફરવા જશે. એક દિવસ દિનેશને બહુ ભૂખ લાગી એટલે તે બૂમો પાડવા લાગ્યો, કાજલ, ઓ કાજલ, ગેસ પરના કુકરની સીટી વાગી રહી છે, મને ખાવા માટે કંઈક મળશે? હું આટલા સમયથી ભૂખ્યો છું. કાજલ વિચારવા લાગી, અરે મેં તો કંઈ ખાવાનું બનાવવા મૂક્યું જ નથી. પછી તે રસોડામાં જાય છે અને જુએ છે કે ખરેખર ચણા કુકરમાં રાંધવામાં આવી રહ્યા હતા. જ્યારે તેણે દિનેશને ચણા ખાવા માટે આપ્યા ત્યારે દિનેશે કહ્યું, વાહ કાજલ, તે મારી માતાની જેમ ચણા બનાવ્યા છે. કાજલને આ સાંભળીને આશ્ચર્ય થયું, કારણ કે તેણે ચણા પણ પલાળ્યા ન હતા. તેમ છતાં તેણે અવગણના કરી અને તેના કામમાં લાગી ગઈ. એક દિવસ કાજલે ફોન પર કોકિલાબેનને કહ્યું, મમ્મી, હું મારા સાસુનો રૂમ સાફ કરાવવાનું અને એ જ રૂમમાં તમારા રહેવાની વ્યવસ્થા કરવાનું વિચારી રહી છું. હવે તમે એ રૂમમાં આરામથી રહી શકો છો.
પહેલા તે વૃદ્ધ મહિલાને રહેવાની હતી. કોકિલાબેને જવાબ આપ્યો, હા દીકરી, ચાલ હવે હું તમારા ઘરમાં આરામથી રહીશ. કોકિલાબેનની સંમતિ મેળવીને કાજલ શારદાબેનનો રૂમ સાફ કરાવવા ગઈ. સૌથી પહેલા તેણે કબાટ સાફ કરવાનું વિચાર્યું. તેણે કબાટ ખોલતા જ ઉપરથી શારદાબેનની તસવીર પડી ને તેમાંથી લોહી વહેવા લાગ્યું. આ જોઈને તે ચોંકી ગઈ. તે ગભરાઈ ગઈ અને કબાટ બંધ કરવા લાગી અને રૂમમાંથી ભાગવા જતી હતી ત્યારે તેણે અચાનક શારદાબેનને તેની સામે ઊભેલા જોયા. તેમને જોઈને કાજલના શ્વાસ રૂંધાવા લાગ્યા, પગ ધ્રુજવા લાગ્યા અને તે જમીન પર પડી. તે કંઈ કહેવા માંગતી હતી, પરંતુ તેનો અવાજ તેના ગળામાં અટવાઈ ગયો. એટલામાં જ શારદાબેનનો અવાજ આવ્યો, શું થયું વહુ? તને શું લાગતું હતું કે તું મને મારીને હંમેશા માટે તું સુખેથી રહેશે? પણ તારું સાંભળીને હું જઈ ન શકી. તમે જે રડ્યા અને ભગવાનને મને પાછી આવવા કહ્યું, આ માટે હું અહીં આવી છું. હવે મારું શરીર નથી, પરંતુ ચિંતા કરશો નહીં. હું તમને ક્યારે એકલી છોડીશ નહીં અને હું તમને મારી સાથે જ લઈ જઈશ. શારદાબેનના આ શબ્દો સાંભળીને કાજલ ડરથી છીછો પાડી અને બેભાન થઈ ગઈ. જ્યારે તે ભાનમાં આવી ત્યારે તેણે દિનેશને તેની સામે જોયો. ગભરાઈને ઉઠીને કાજલે કહ્યું, દિનેશ સાંભળ, મમ્મી હયાત નથી. તે ભાવના સ્વરૂપે તેના રૂમમાં છે. મેં તેમને હમણાં જોયા છે. દિનેશ ચોંકી ગયો અને બોલ્યો, શું બોલે છે કાજલ? એકવાર જે જાય છે તે ક્યારે પાછું આવતું નથી. મમ્મીના અગ્નિ સંસ્કાર થઈ ગયા છે, તે કેવી રીતે પાછા આવશે? તમે ભ્રમિત કરી રહ્યા છો. આ તમારો ડર છે, બીજું કંઈ નથી. પણ કાજલે આગ્રહ કર્યો, ના દિનેશ, હું ભ્રમણા નથી કરી રહી. તમે જાઓ અને મમ્મીજીની તસવીર જુઓ, તેના પર લોહી હોવું જોઈએ. દિનેશ કાજલની વાત માની અને ચિત્ર જોવા ગયો, પણ તેને ત્યાં કોઈ લોહી ન દેખાણું. પછી તેને કાજલનો હાથ પકડીને તેને શારદાબેનના રૂમમાં લઈ ગયો અને કહ્યું, જુઓ, મેં કહ્યું હતું, એવું નથી કે તમે ભ્રમિત છો, અહીં કોઈ લોહી નથી. પણ કાજલની આંખો ડરથી લાલ થઈ ગઈ, કારણ કે તેણે શારદાબેનને દિનેશની પાછળ ઊભેલા જોયા. ડરથી તે બૂમો પાડતી રૂમમાંથી ભાગી ગઈ. આ પછી કાજલ તે રૂમમાં ગઈ. તેણે ઘણી પૂજા કરવાનું બંધ કરી દીધું, પણ તેને આખો સમય શારદાબેનની હાજરીનો અહેસાસ થતો હતો. પછી દિનેશનો ડ્યુટી પર જવાનો દિવસ આવ્યો. કાજલે તેની માતાને ફોન કરીને કહ્યું, મમ્મી, હવે તે પણ જઈ રહ્યો છે અને આ મૃત વૃદ્ધ મહિલા મને અલગ રીતે પરેશાન કરી રહી છે.
હું દિનેશને કહું છું, પણ તે તેને મારો ભ્રમ કહે છે. તેને કંઈ દેખાતું નથી. પણ હું ખૂબ જ ડરી ગઈ છું કે જો આ વૃદ્ધ સ્ત્રી મને એકલી મળે તો મને મારી શકે છે. કાજલની મમ્મીએ કહ્યું, અરે જમાઈ સાચું કહે છે, આ માત્ર તારો ભ્રમ છે. મૃત્યુ પછી કોઈ પાછું આવે છે? તે બીજે ક્યાંક ગઈ હશે, પણ ગભરાશ નહીં, હું આવું છું અને તેમને જવા દે. જોઉં છું કે તને કોણ પરેશાન કરે છે. અમે પાર્ટી કરીશું, તું તારા મિત્રોને પણ આમંત્રિત કર. કોકિલાબેનની વાતથી કાજલને થોડી રાહત અનુભવી, પરંતુ દિનેશના જવાના એક દિવસ પહેલા કોકિલાબેન ઘરે આવીને રાત્રે તેમના વેવાણ શારદાબેનના રૂમમાં સૂઈ ગઈ હતી. મધ્યરાત્રિએ અચાનક તેનો પલંગ ધ્રુજવા લાગ્યો, જેના કારણે તે ડરથી ચીસો પાડવા લાગી. બીજા દિવસે જ્યારે કોકિલાબેને શારદાબેનનો ભયંકર અવાજ સાંભળ્યો ત્યારે તેના હોશ ઉડી ગયા. તેના પગ ભયથી ધ્રુજવા લાગ્યા. શારદાબેનનો આત્મા તેમની સામે દેખાયો અને બોલ્યો, દિનેશ ગયો, હવે હું તમારા બંનેનું કામ પૂરું કરીશ. આજ સુધી હું સમજી શકી નથી કે તે દિવસ પછી જ્યારે મેં માત્ર રોટલી અને શાક ખાધું હતું, મને કેમ ગૂંગળામણ થવા લાગી? મને કહો, તમે મારા ખોરાકમાં એવું શું ભેળવું જેના કારણે હું મરી ગઈ? કોઈને ખબર પણ ન પડી. શારદાબેનના સવાલ પર કાજલે ડરતા ડરતા કહ્યું, મમ્મીજી, આમાં મારી ભૂલ નહોતી. આ બધા મારી માતાના વિચાર હતા. તેણે જ તમને તે જડીબુટી ખવડાવવાની યોજના બનાવી હતી. તેણે કહ્યું હતું કે આનાથી તમારું મૃત્યુ સામાન્ય લાગશે અને કોઈને કોઈ શંકા નહીં રહે. ખરેખર મેં ના પાડી દીધી હતી, પણ તે સહમત ન હતી. આ સાંભળીને કોકિલાબેને ગુસ્સામાં કહ્યું, વાહ દીકરી, શું વાત છે! હવે જ્યારે સાસુજી મારી સામે ભૂતની જેમ ઊભેલા છે તો શું તું બધા દોષો મારા પર નાખે છે? તને તે શરૂઆતથી ગમતી નહોતી અને હવે તું મને દોષ આપે છે? અને જ્યારે મારા જમાઈ ઘરે નહોતા ત્યારે મને આ માટે દોષી ઠહેરાવવામાં આવે છે. કોકિલાબેનના ગુસ્સાને કારણે માતા પુત્રી વચ્ચેની બોલાચાલી સાંભળીને દિનેશ પણ રૂમમાં આવી ગયો. કાજલે તેને જોયો કે તરત જ ચૂપ થઈ ગઈ અને તેની સામે જોવા લાગી. દિનેશે ગુસ્સામાં કહ્યું, તમે બંને હવે કેમ ચૂપ થઈ ગયા છો? તમે મને આટલું કહ્યું ત્યારથી પછી મને એ પણ કહો કે તમે બંને મારી માતા પર કેવો અત્યાચાર કર્યો છે. તમે હંમેશા મને કહેતા હતા કે મારી માતા છે જેને તમારા પ્રત્યે અણગમો છે. હવે તમે પોતે જ કબૂલ કર્યું છે કે તમે મારી માતાને કેવી રીતે માર્યા હતા, પરંતુ હવે હું સંપૂર્ણ સત્ય જાણવા માંગુ છું.
કાજલે ડરતા ડરતા કહ્યું, તમે પાછા કેવી રીતે આવ્યા? તમે ડ્યુટી પર ગયા હતા ને? અરે હા, તમે મને ગેરસમજ કરી રહ્યા છો. ખરેખર મમ્મીનું મૃત્યુ હાર્ટ એટેકથી આવ્યું હતું. અમે તેને માર્યા નથી, અમે ઘણું સહન કર્યું છે. દિનેશ હસ્યો અને બોલ્યો, હજી જૂઠું બોલો છો. લાગે છે મમ્મીનો ડર ખતમ થઈ ગયો છે. દિનેશ હસી પડ્યો અને બોલ્યો, મમ્મી, તમે કેવા ભૂત છો જે તમારી સામે જૂઠું બોલે છે અને તમે ઊભા છો. કાજલે આશ્ચર્ય સાથે કહ્યું, દિનેશ, શું મમ્મી તમને પણ જોઈ શકે છે? તેમને કહો કે અમને છોડી દે. તમે ગમે તેવી સજા આપો, પણ અમને મમ્મીના હાથમાંથી બચાવો. દિનેશે હસીને જવાબ આપ્યો, જો મમ્મીનામાં આત્મા હોત તો તમે બધા અત્યાર સુધીમાં આત્મા બની ગયા હોત. આ ખરેખર મારી માતા છે જે હજી જીવે છે. કાજલ ચોંકી ગઈ, શું તેઓ જીવંત છે? પણ કેવી રીતે? તમે પોતે જ તેનો અંતિમ સંસ્કાર કર્યો. દિનેશે સમજાવ્યું અને કહ્યું, હા, કારણ કે એ બધું મારા નાટકનો ભાગ હતો. તમે લોકોએ શું વિચાર્યું કે ફક્ત તમે લોકો નાટક કરી શકો છો? તમે લોકો રડવાનો ડોળ કરતા હતા ત્યારે મારી માએ પણ મરવાનો ડોળ કર્યો હતો. કાજલે આશ્ચર્ય સાથે પૂછ્યું, તો મમ્મીએ તે દિવસે ઝેર તો નથી ખાધું? દિનેશે કહ્યું, ના, ઝેર નથી ખાધું. તે દિવસે મમ્મીએ બધું સાંભળ્યું જ્યારે તમે લોકો તેના ખોરાકમાં ઝેર ભેળવવાનું વિચારી રહ્યા હતા. મમ્મીએ મને ફોન પર બધું કહ્યું અને હું તરત જ અહીં આવી ગયો. તારી ઈચ્છા પ્રમાણે મેં તારું નાટક ચાલુ રાખવા દીધું અને મમ્મીને સુરક્ષિત જગ્યાએ સંતાડી દીધી. કાજલે ડરતા ડરતા પૂછ્યું, પછી તે લોહિયાળ ચિત્ર, કુકરની સીટી જાતે જ વગાડતી અને મમ્મીનું અચાનક ગાયબ થઈ જવું, આ બધું શું હતું? દિનેશે હસીને જવાબ આપ્યો, આ બધું મારા ડ્રામાનો ભાગ હતો. મને તે ક્ષણે ગમ્યું હોત તો હું તમને બંનેને જેલમાં મોકલી શક્યો હોત, પણ હું તમને બંનેને પાઠ ભણાવવા માંગતો હતો અને તમને તમારો ગુનો કબૂલ કરાવવા માંગતો હતો. કોકિલાબેને ગભરાઈને કહ્યું, જુઓ જમાઈ, મારી મોટી ભૂલ હતી જેને મેં ટેકો આપ્યો. હવે મને જવા દો, હું અહીં ક્યારેય નહીં આવીશ અને તેની સાથે વાત પણ નહીં કરીશ. દિનેશે ગુસ્સામાં કહ્યું, મમ્મીજી, જ્યારે વહાણ ડૂબી જાય છે ત્યારે ઉંદરો સૌથી પહેલા ભાગી જાય છે અને તમે આ કરો છો? જો તમે ઈચ્છતા તો તમારી દીકરીને સાચી દિશા બતાવી શક્યા હોત, પણ તમે તેને ટેકો આપ્યો અને તમારી જ દીકરીની સાસુને ઝેર આપવાનું આયોજન કર્યું. દિનેશે તાળી પાડીને પોલીસને બોલાવી અને કહ્યું, તેની ધરપકડ કરો. તેણે પોતે જ પોતાનો ગુનો કબૂલ કર્યો છે.
એટલામાં શારદાબેન આગળ આવ્યા અને કહ્યું, વહુ, તમે મને ખૂબ ત્રાસ આપ્યો, પરંતુ મેં ક્યારેય દિનેશને તમારા વિશે ફરિયાદ કરી નથી, કારણ કે હું મારા પુત્રનું ઘર નષ્ટ કરવા માંગતી ન હતી. પણ તમે મારા મૌનને મારી નબળાઈ માની લીધી. તમે પણ એક સ્ત્રી છો અને હું નથી ઈચ્છતી કે તમે અને તમારી માતાને જેલમાં રહેવું પડે. જો આજે હું તને સજા નહીં કરું તો ભવિષ્યમાં દરેક પુત્રવધુ તેની સાસુને ઝેર આપતા અસકાશે નહીં. શારદાબેનના આ શબ્દો એ કાજલ અને કોકિલાબેનને ચોંકાવી દીધા અને દિનેશે પોલીસને સંકેત કરીને ધરપકડ કરી. પોલીસને જોઈને કાજલ દિનેશના પગે પડી અને રડવા લાગી, અલબત્ત તમે મને છૂટાછેડા આપો, પણ પ્લીઝ દિનેશ, મને જેલમાં ના મોકલો. મારી માતાની ઉંમર વિશે જરા વિચારો. આના પર દિનેશે ગુસ્સામાં તેને જોરદાર થપ્પડ મારી અને કહ્યું, તમે જ્યારે મારી માતાને મારી નાખવાની યોજના બનાવી રહ્યા હતા ત્યારે તેની ઉંમર વિશે વિચાર્યું હતું? હવે પોલીસ સાથે જાઓ અને કોર્ટમાં ડ્રામા કરો. જો કે મારા પુરાવા ત્યાં પણ છે. તમારા બંનેનું આ નાટક ભવિષ્યમાં નહીં ચાલે. આ રેકોર્ડિંગમાં બધું જ છે. જ્યારે દિનેશે તેમની સામેના તમામ પુરાવા કોર્ટમાં રજૂ કર્યા ત્યારે માતા અને પુત્રી બંનેને પાંચ વર્ષની જેલની સજા થઈ. ત્યારબાદ દિનેશની માતા શારદાબેને જ્યોતિ નામની એક સુંદર છોકરી સાથે લગ્ન કરાવવાનું નક્કી કર્યું. તે છોકરી જે આખા ઘરની સંભાળ રાખવાની સાથે શારદાબેનની ખૂબ સેવા કરતી હતી. તો મિત્રો, શું દિનેશે કાજલ અને તેની માતા સાથે યોગ્ય કર્યું અથવા ખોટું? જો તમને વાર્તા પસંદ આવી હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરીને અમારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.